તરફ અમદાવાદ રાજકોટ હાઈવે પર ટેન્કર પલટી મારી ગયું હતું. પેટ્રોલ ડીઝલ ભરેલું ટેન્કર પલટી જતા અફરાતફરીનો માહોલ સર્જાઈ ગયો. બગોદરા હાઈવે પર ટોલટેક્સ પાસે ટેન્કર ચાલકે સ્ટીયરિંગ પરથી કાબુ ગુમાવતા હાઈવે પર ટેન્કર પલટી મારી ગયું. આ ઘટનામાં ટેન્કર ચાલકનો આબાદ બચાવ થયો હતો. મહત્વની વાત છે કે પેટ્રોલ ડીઝલ ભરેલું આ ટેન્કર હતું કે જે પલટી મારી જતા આસપાસમાં અફરાતફરીનો માહોલ સર્જાઈ ગયો હતો. મહત્વની વાત એ છે કે બગોદરા હાઈવે પર ટોલટેક્સ પાસે આ ટેન્કર ચાલકે સ્ટીયરિંગ પરથી કાબુ ગુમાવ્યો અને તે પલટી મારી ગયું. આ ઘટનામાં જે ટેન્કર ચાલક છે તેનો આબાદ બચાવ થયો છે. અવારનવાર હાઈવે પર આવી ઘટનાઓ સામે આવતી હોય છે. ભારે વાહનોની અંદર, ઓવરલોડેડ વાહનોની અંદર પણ ઘણી વખત જે ટ્રકો છે તે પલટી મારી જતી હોય છે. આજની જે ઘટના છે અમદાવાદ રાજકોટ હાઈવેની ઘટના છે, જેમાં પેટ્રોલ ડીઝલ ભરેલું ટેન્કર એકાએક પલટી મારી ગયું હતું અને જે ડ્રાઈવર છે જો કે તેનો આબાદ બચાવ થયો છે, પરંતુ પેટ્રોલ ડીઝલ ભરેલું આ ટેન્કર હતું તેના કારણે અફરાતફરીનો માહોલ હતો કે જે સર્જાઈ ગયો હતો. થોડી જ વારની અંદર આ રસ્તાને પણ ક્લિયર કરવામાં આવ્યો હતો, કારણ કે ટેન્કર પલટી જતા થોડીવાર માટે ટ્રાફિક જામ પણ સર્જાયો હતો.